નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરમાં પર્યટકો પર આતંકી હુમલો, 28ના મોત નીપજ્યા. Vadodara ના હાલના અને પૂર્વ કલેક્ટરને કન્ટેમ્પ્ટ માટે દોષિત ઠેરવી દંડ કરાયો. ચીનને રોકવા ભારત સાથે જેવલિનથી લઈને સ્ટ્રાઇકર જેટ બનાવીશું, વેન્સે કહ્યું. ઇઝરાયેલે લેબનોનના કરેલા હુમલામાં બેને ઠાર કર્યા. ગાઝામાં ઇઝરાયેલના હુમલામાં ચાર બાળકો સહિત 14ના મોત નીપજ્યા. Vadodara ની હર્ષિતાનો યુપીએસસીમાં દેશમાં બીજો ક્રમ. સોશિયલ મીડિયામાં બધું ખરાબ નથી, હકારાત્મક ઉપયોગ પણ કરી શકાય છે. એનટીપીસીના નિર્માણાધીન સોલર પ્લાન્ટમાં ભીષણ આગ લાગી હતી દાહોદ જિલ્લાના ભાઠીવાડા ગામે. ગોરવા સમતા વિસ્તારમાં 2 દિવસ પહેલા ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ તૂટતા રિનોવેશન કરાવનાર અને કોન્ટ્રાક્ટર સામે ગુનો દાખલ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરમાં દહેશત. પહલગામની બૈસરન ઘાટીમાં બપોરે 2:45 40 પ્રવાસીઓ પર ગોળીબાર, નરસંહાર, 27 પ્રવાસીની હત્યા. એમેઝોન વોલમાર્ટ માટે રિટેલ માર્કેટ ખોલવાનું દબાણ કરશે અમેરિકા. યુપીએસસી, યુપીની શક્તિ પહેલા તો Gujarat ની હર્ષિતા બીજા ક્રમે, Gujarat ના 26 યુવાનો સફળ. કર્ણાટક હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો, એક જ જાતિને શિક્ષણ નોકરીમાં જુદી જુદી અનામત મળી ન શકે. વિશ્વામિત્રીને માત્ર પહોળી કરવાથી થોડા વર્ષો જ પૂર રોકાશે. કાલાઘોડા સહિત બ્રિજના પાયા વહેણને રોકે છે, તેને સુધારો. લક્ષ્મીપુરા રોડ પર આધેડે મોડી રાત્રે ગાયને અડપલા કરતા લોકોએ મેથી પાક ચખાડ્યો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરના પહેલગામમાં પર્યટકો પર ત્રાસવાદી હુમલો, 26ના મોત નીપજ્યા. બંધારણમાં સંસદથી ઉપર કોઈ પણ સત્તા નથી, જગદીપ ધનખરે કહ્યું. વાન્સે ભારતને અમેરિકા પાસે વધુ અમેરિકી ઉર્જા અને સંરક્ષણ ઉત્પાદનો ખરીદવા કહ્યું. ગ્રાન્ટ ફ્રીઝ કરવાના પગલા સામે હાર્વર્ડ યુનિવર્સિટી ટ્રમ્પ પ્રશાસન પર દાવો માંડ્યો. શક્તિ દુબે સિવિલ સર્વિસ પરીક્ષામાં ટોપ કર્યું. હર્ષિત અને અર્ચિત પરાગ બીજા અને ત્રીજા ક્રમે. મહેસૂલી કર્મીઓએ કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી. પેટલાદમાં સગીરાને ભગાડી જઈ દુષ્કર્મ ગુજારનારને 20 વર્ષની કેદની સજા. Vadodara નું ગૌરવ હર્ષિતા ગોયલ યુપીએસસી પરીક્ષામાં દેશમાં દ્વિતીય. Vadodara મહાનગરપાલિકા દ્વારા હવે 200 રેસ્ક્યુ વોલેન્ટિયર્સની ભરતીની તૈયારી. Vadodara માં મુસ્લિમ સમાજ દ્વારા માનવ સાંકળ રચી વકફ અને યુસીસી એક્ટનો વિરોધ નોંધાવ્યો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર.
જમ્મુ કાશ્મીરમાં ટુરિસ્ટ ઉપર આતંકી હુમલો, 2 વિદેશી સહિત 26ના મોત નીપજ્યા. યુપીએસસી પરીક્ષામાં મહિલા ઉમેદવારોએ બાજી મારી. યુપીએસસીમાં ઇતિહાસમાં સૌથી વધુ 26 ગુજરાતી પાસ, 3 ટોપ 30માં આવ્યા. પીઆઈએલ પર સુનાવણી દરમિયાન બેન્ચની ટિપ્પણી, મોટી સંખ્યામાં લોકો બેરોજગાર થશે, એઆઈ પર સુપ્રીમે ચિંતા વ્યક્ત કરી. વોર્ડ નંબર 17માં રોડ પહોળા હોવાથી દબાણો નહીં હોવાનો દાવો કરતા લોકો સાંજના સમયે જરા નીકળીને જુએ. વાસણા સંત કબીર સ્કૂલે બાળકોની એલસી અટકાવતા ડીઈઓને ફરિયાદ. ફતેગંજ પોલીસ સ્ટેશનથી છાણી રામાકાકા ડેરી સુધીના બંને બાજુના હંગામી દબાણોનો સફાયો. 5 દરવાજાની જાળવણી માટે 10 કરોડ ખર્ચાશે. પહેલગામમાં આતંકી હુમલા પછી પણ અમરનાથ યાત્રામાં ભીડ ઘટે નહીં, વધશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રવાસીઓ પર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો, પહલગામમાં ત્રાસવાદીઓનું પોલીસની વર્દીમાં આડેધડ ફાયરિંગ. કાશ્મીરમાં પર્યટકો પર હુમલો, 28ના મોત નીપજ્યા. યુપીએસસીમાં પ્રયાગરાજની શક્તિ દુબેએ પ્રથમ રેન્ક હાંસલ કર્યો. સંસદ જ સર્વોપરી, તેનાથી ઉપર કોઈ નહીં, ઉપરાષ્ટ્રપતિ ધનખડે કહ્યું. વાહનોના હોર્નનો અવાજ તબલા, વાંસળી કે વાયોલિન જેવો જોઈએ. ટ્રાન્સપોર્ટ પ્રધાન નીતિન ગડકરીએ કર્કશ અવાજ દૂર કરવા તરફેણ કરી. છત્તીસગઢની બિનવારસી ટ્રકમાંથી 270 કિલો ગાંજાનો જથ્થો પકડાયો. તાંદલજામાં માનવ સાંકળ રચીને પ્લેકાર્ડ સાથે દેખાવો સાથે વિરોધ પ્રદર્શન. એમએસસીમાંથી બીકોમ કર્યું, સીએમાં બરોડાની 5મી ટોપર હતી. યુપીએસસીમાં શહેરની હર્ષિતા ગોયલનો દેશમાં બીજો રેન્ક, હવે આઈએએસ બનશે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરમાં ટુરિસ્ટ પર હુમલો, 28ના મોત નીપજ્યા, 2 વિદેશી પ્રવાસી સામેલ. આવકવેરા વિભાગે ઇન્ડિગો સહિત 15 વિમાન લેસર્સને રૂપિયા 1500 કરોડની નોટિસ ફટકારી. 65 લાખ જ નહીં, 2 કલાકમાં 116 લાખ મત પડી શકે, ચૂંટણી પંચે કહ્યું. મહારાષ્ટ્રમાં નવા જૂનીના એંધાણ, ઠાકરે બ્રધર્સ યુરોપ રવાના થયા. જીવનસાથી બન્યા પહેલા 7 કરોડનો વિલા બુક કરાવીને યુવકે વિધવાની લાજ લૂંટી. વીએસ હોસ્પિટલ ક્લિનિકલ કૌભાંડ અંગે કૌભાંડી ડોક્ટર દેવાંગ રાણાએ ખુલાસો કર્યો. પતિના મોબાઈલમાં પ્રેમિકા સાથેના ન્યૂડ વિડીયો મળતા પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી. પતિએ પત્નીને માર મારીને ટોર્ચર કરી હોવાના આક્ષેપ, પતિ પત્નીએ કોર્ટમાં લગ્ન કર્યા હતા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.